નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે કેનેડામાં છીએ અને નોર્થ વેસ્ટ ટેરિટરીના યલોનાઇફ શહેરમાં છે. આજે 30/6/2025 તારીખ છે અને જે આપણે અહીંયા એક ધ રોક એક શિખર છે, એની મુલાકાત લેવાની છે. અને આ શિખર ઉપરથી તમને આ યલોનાઇફ શહેરનો ચારે તરફનો નજારો જોવા મળે છે. પ્રાચીન સમયે અહીંયા પાણી, વિશાળ સરોવર અને ખડક અને એવો પ્રદેશ હતો અને રોડ રસ્તા હતા નહીં, એટલે કેનેડાના અન્ય ભાગથી આ અલગ પડી જતો વિભાગ પ્રદેશ હતો. અને ત્યારે કેટલાક સાહસિક પાયલોટો દ્વારા વિમાન અહીં ઉતરાણ કરાવતું હતું અને કેનેડાના અન્ય પ્રદેશથી આ પ્રદેશને જોડી રાખતા હતા. અહીંથી વસ્તુઓ લાવવા લઈ જવાની એ વિમાન દ્વારા જે એ પાયલોટ્સ મિત્રો કરતા હતા. અને એ રીતે આ એક યલોનાઇફ અને દેશના બાકીના ભાગ વચ્ચે મહત્ત્વપૂર્ણ કડી પૂરી પાડી હતી. ધ રોક એટલે આ પહાડ યલોનાઇફના જૂના અને નવા બંને વિભાગ જોવા માટે એક આદર્શ સ્થાન છે એવું અહીંયા ઉલ્લેખ કરેલો છે. અગાઉ અહીંયા પાણીની ટાંકીઓ હતી અને 1967માં કેનેડાના બુશ પાયલટ્સ અને એર એમ એન્જિનિયરોએ આ વિભાગને ડેવલપ કર્યો હતો અને એટલે જ આ સ્થળ સ્મારક અત્યારે પાયલટ્સ સ્મારક તરીકે જાણીતું છે, કારણ કે આ વિભાગ કેનેડાના અન્ય પ્રદેશથી એક અલગ જ વિખૂટો પડી ગયેલો પ્રદેશ કહી શકાય, કારણ કે એની ચારે બાજુ દરિયા જેવા મોટા સમુદ્ર હતા અને ખડકાળ પ્રદેશ હતો, રોડ રસ્તા હતા નહીં. ત્યારે માત્ર અહીંયા વિમાન લઈને જ આવી શકાય અને કુદરતી બધી દુર્ગમ સ્થિતિ હતી, વાતાવરણ અને માહોલ, પેલો વરસાદ ને બરફ ને એવું હતું. ત્યારે આ કેટલાક સાહસિક પાયલોટો દ્વારા જ આ વિસ્તારને ડેવલપ માટે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલી છે અને એના કારણે આજે કેનેડાના અન્ય પ્રદેશથી આ પ્રદેશનું જોડાણ થયેલું છે. અત્યારે તો ખૂબ જ વિકસિત આ સ્થળ છે અને આપણે હવે અત્યારે આ ધ રોક આ શિખર છે એની ઉપર જઈ રહ્યા છીએ અને પ્રશાસન દ્વારા, તંત્ર દ્વારા અહીંયા એના નાગરિકો આ ધ રોક ઉપર, શિખર ઉપર સહેલગાહ માટે આવી શકે અને એ રીતે આખા યલોનાઇફ શહેરને ચારે તરફથી જોઈ શકે અને દૂર દરિયા જેવા પેલા તળાવ છે, સરોવર છે, એનો પણ સરસ નજારો જોઈ શકે એના માટે આ સરસ વ્યવસ્થા પગથિયાને કરેલી છે. છેક નીચેથી ઉપર સુધી આ લાકડાના પહોળા સરસ પગથિયા છે. આ ઉપરાંત રોકના છેક ઉપર જાઓ ત્યાંથી પાછા આ જે ખડકાળ વિસ્તાર છે ત્યાં તમે ચાલીને જઈ શકો છો. ત્યાં સૂચનાઓ થોડી આની માહિતી પણ થોડી ત્યાં લખાણ કરેલી છે. અને અત્યારે આપણે ધીરે ધીરે ઉપર જઈ રહ્યા છીએ. પાછળ જુઓ તમે, દરિયા જેવું વિશાળ સરોવર દેખાય છે. એમાં સી પ્લેન પણ ઉતરે છે અને મોટા જહાજ જેવા નાવડા પણ અંદર હોય છે અને એક મકાન જેવું જ પેલું બોટ હાઉસ હોય છે. એટલે એવા બોટ હાઉસ પણ ઘણા બધા તમને જોવા મળશે. આ ઉપરાંત યાંત્રિક બોટ અને હલેસા મારવાના પેલા નાવડા અને અન્ય સાદી હોડીઓ એ લઈ અને નાગરિકો આ સમુદ્ર જેવા તળાવમાં બોટિંગ કરતા હોય છે. અને રજા વેકેશન એ દરમિયાન તો તમારે જુઓ તો બધા નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. અને જુઓ, આપણે થોડા ઉપર આવી ગયા છીએ અને ઉપર ટોચ ઉપરથી તમને હવે આ શહેરનો નજારો બતાવીશું. અને દૂર જ્યાં તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને પાણી જ પાણી, અફાટ પાણી દેખાય, દરિયા જેવું એવો નજારો પણ દેખાશે. આ ઉપરાંત પહાડી વિસ્તાર પણ દેખાશે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ દુર્ગમ વિસ્તાર હતો. અગાઉ ચારે બાજુ પાણી અને ચોમાસા અને શિયાળા દરમિયાન તો બરફ જામી જાય, બરફ વર્ષા થાય અને પહાડી વિસ્તાર, રોડ રસ્તા નહીં. અને ત્યારે એ સમયે સાહસિક લોકોએ, સાહસિક પાયલોટો અહીંયા વિમાન લઈને આવતા હતા અને અહીંની જરૂરિયાત પૂરી કરતા હતા. અને એટલે જ આ સાહસિક લોકોનો પ્રદેશ કહેવાય છે. અને થોડા દિવસ પહેલાં આપણે જ્યારે અહીંયા માહિતી ખાતા જેવા પેલા વિઝિટર સેન્ટરની મુલાકાત લીધી હતી, ત્યાં આપણને એક એની મુલાકાતી તરીકેની એક પ્રમાણપત્ર આપ્યું હતું. એમાં પણ સાહસિક માણસોને આહવાન કરવામાં આવે છે, આમંત્રણ આપવામાં આવે છે અને એવું એનું લખાણ જે પ્રમાણપત્ર છે એમાં લખાણ કરેલું છે. તમે જુઓ, દરિયા જેવું આ સમુદ્ર છે. ટોચ ઉપર એક જરા સ્મારક જેવું બનાવાયું છે અને સામે પેલા બોટ હાઉસો છે, એટલે આખું ઘર જ હોય અને તરતું ઘર હોય. અને આ યલો નાઇફમાં નાનકડું એરોડ્રામ છે, પરંતુ વિમાનોની અવર જવર બહુ હોય છે અહીંયા આગળ. આ ઉપરાંત મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ જે તળાવની પાસે જેના મકાન હોય છે એવા અનેક લોકોના પોતાના સી પ્લેન છે. એટલે પ્લેન ઉડાડી અને બહાર જાય, ખરીદી કરીને આવીને પાછા તળાવમાં સી પ્લેન ઉતારે અને તળાવમાંથી સી પ્લેનમાંથી સીધા એમના બંગલામાં, મકાનમાં જતા રહે એવા સમૃદ્ધ લોકો પણ અહીં રહે છે.
દૂરથી એક યલોનાઇફ શહેરનો નજારો આપ જોઈ રહ્યા છો. કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીનો આ વિભાગ છે. કેનેડાના અન્ય વિભાગથી, અન્ય ભાગ પ્રદેશથી આ વર્ષો સુધી અલગ જ રહેલો આ પ્રદેશ હતો, પરંતુ સાહસિક પાયલોટ મિત્રોના કારણે આ ડેવલપ થયો અને ત્યાર પછી તો રોડ રસ્તાની સુવિધા થઈ ગઈ છે અને હવે અહીંયા મુલાકાતીઓ, પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. જો કે સ્થાનિક જે અહીંના નાગરિકો છે એ લોકો પણ રજા અથવા વેકેશન દરમિયાન અહીંયા ભરપૂર બોટિંગ અને એનો આનંદ લેતા હોય છે. તમે જુઓ, બધા બોટ હાઉસ પાછળ દેખાય છે ને બોટ પણ દેખાય છે. સમુદ્ર જેવા મોટા આ તળાવો છે અને સેંકડો તળાવો છે. એક બ્લોગ આપણે શેર કરી ચૂક્યા છે. 2 દિવસ પહેલાં જ આપણે જિંદગી કા સફર એક રાસ્તા હે જિંદગી એ રોડનો આપણે લોંગ ડ્રાઈવનો વિડીયો શેર કર્યો હતો. એ રોડ ઉપર અસંખ્ય સરોવર આવેલા છે અને એમાં લોકો બોટિંગ કરવા જાય છે. આ તમે જુઓ, અહીંની થોડી માહિતી ડિટેલ્સ અહીંયા વાંચવા મળે છે અને એ પ્રમાણે જ આપણે થોડું વર્ણન વિવરણ કર્યું છે. અને સરસ એક સ્મારક જેવું બનાવાયું છે અને ઉપર આપણે કાગળનું વિમાન બનાવીએ છીએ એ રીતની એક સિમ્બોલ બનાવ્યું છે. પાછળ જુઓ, ખડક છે અને બોટ હાઉસ. અનેક સાહસિક અને શોખીન લોકો અહીંયા રહે છે અને એનો આનંદ મેળવે છે. કુલદીપભાઈ છે અને એ આપણને આ બધા સ્થળોએ લઈ જાય છે અને આપણે આ બધું શૂટિંગ કરી અને આપણા મિત્રો જે છે એમના માટે શૂટ કરી અને આ બધું દુનિયાના એવા દુર્ગમ વિસ્તાર જે ખૂબ જ અત્યારે ડેવલપ થયો છે એવા વિસ્તારનો, એવા પ્રદેશનો આ વિડીયો આપને બતાવવા માટે આ શૂટ કર્યો છે. અને અહીંયા આ એક ધાતુ ઉપર બનાવેલું બોર્ડ છે, ધ રોક, અને આની ઉપરથી આપણે થોડી માહિતી શેર કરી છે. જે પ્રાથમિક માહિતી આપણે જણાવીએ છીએ એ એમાં લખાણ કર્યું છે, એના આધારે જ આપણે એ માહિતી આપને જણાવી છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ દિવ્ય ભવ્ય નજારો છે. સ્વર્ગ જેવું માહોલ છે, સ્વર્ગ કરતાં સુંદર. સ્વર્ગ કેવું હોય એવું અહીંયા તમે આવો તો તમને ખ્યાલ આવે. અને કુલદીપભાઈ અત્યારે નીચે જઈ રહ્યા છે. સામે આપણી ગાડી પડી છે અને એ નીચે જાય છે ને આપણે થોડું શૂટ કરીએ અને બીજું નીચે જઈશું. સ્વચ્છતા, કુદરતી સરસ વાતાવરણ, અને દિવ્ય નજારો, યલોનાઇફ શહેર. અનેક મુલાકાતીઓ અહીંયા આ રોક ઉપર મુલાકાતે આવે છે, ફોટોગ્રાફી કરે છે. આખી ટીમ આવી છે, બધા ડ્રોનથી શૂટિંગ કરી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. પરંતુ એમના એમાં ડિસ્ટર્બ ના થાય એટલે થોડું આપણે આ સાઈડથી બીજી સાઈડ શૂટ કરી રહ્યા છે. તમે જુઓ, પાછળ એક ખડક ઉપર કોઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે. પાછળની સાઈડ બધે ફરી શકાય છે. જે રોક છે એની આજુબાજુ સરસ વ્યવસ્થા કરી છે તંત્ર દ્વારા અને સતત અહીંયા મુલાકાતીઓની અવર જવર ચાલુ હોય છે. શહેરથી દૂર તળાવના બાજુમાં જ આ એક ઊંચું હિલ ટેકરી છે, શિખર છે અને એને ડેવલપ પણ એ પાયલોટ્સ બ્રધર્સે કરેલું છે અને એટલે જે પાયલોટ સ્મારક તરીકે ઓળખાય છે. પૃથ્વી ઉપરનું સ્વર્ગ કહી શકાય એવો આ પ્રદેશ છે. વિશ્વના અનેક એવા પર્યટક સ્થળો છે અથવા આપણે સ્વીડન, સ્વિટ્ઝરલેન્ડ એ બધું છે, એ ટાઈપ જ અહીંયા પણ માહોલ છે. અને શિયાળામાં તો અહીંયા બરફ જ હોય અને જે સામે સરોવર દેખાય છે એ થીજી જાય બરફ આખો, અને એની પર તમે વાહન, ટ્રક અને ગાડી લઈને પણ ફરી શકો એ રીતે એ જામી જાય છે. અત્યારે ઉનાળો છે અને સની ડે, સૂર્યપ્રકાશ હોય તો અહીંયા સની ડે કહે છે અને અત્યારે સરસ સૂર્યપ્રકાશ નીકળેલો છે એટલે એડવાન્સમાં જ ખ્યાલ આવી જાય છે કે વાતાવરણ આજે કેવું રહેશે એ જાણવા મળી જાય છે. એટલે લોકો મૂળ સવારથી જ હોય છે કે આજે સની ડે છે અને આજે ફરવા જવાનું છે. અને આવો ઘણો મોટો પ્રદેશ છે. આ આપણે હિલ શિખર બતાવીએ છીએ, પરંતુ એ સિવાય લોંગ રૂટ પર જવા માટે આપણે અગાઉ બ્લોગ શેર કર્યો એમાં બતાવ્યું હતું, એ રોડ પર તમને સેંકડો સરોવરો જોવા મળે છે અને દરેક સરોવરોને એના ગાડી પાર્કિંગ માટે, બોટિંગ કરવા માટે એની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને બોટિંગ તમે 20, 25, 30 કિલોમીટર સુધી આમ દરિયા જેવા સમુદ્રમાં તમે બોટિંગ કરી શકો એવો વિસ્તાર પણ છે. ખૂબ જ મોટો પ્રદેશ વિસ્તાર છે અને અહીંયા નાગરિકો પણ ખૂબ જ સુખી અને શોખીન છે. અહીંયા પોતાના જ બોટ અને સી પ્લેન વસાવેલા હોય છે. કેટલાકના પોતાના હેલિકોપ્ટર પણ હોય છે. અને હવે આપણા ભાઈ કુલદીપભાઈ ગાડી લઈને આવી રહ્યા છે. આપણે ઉપરનો નજારો જોયો છે ને ફરી નેક્સ્ટ ટાઈમ પણ હજુ આપણે આવીશું.
હવે કુલદીપભાઈ સાથે આપણે રિટર્ન ઘર તરફ જઈ રહ્યા છીએ. આ જો ઢાળ છે, આબુ અંબાજી આપણે જે જઈએ છીએ એ ટાઈપનો ઢાળ છે અને ઢાળ ઉપરથી આપણે શિખર પર ગયા હતા. મિત્રો, આજે આપણે કુલદીપભાઈ સાથે એમના બેંકના કામે ગયા હતા, પરંતુ બેંક ચાલુ છે પરંતુ રજાનો માહોલ હતો. એટલે આવતીકાલે કેનેડા ડે છે, એટલે ભારે ધામધૂમપૂર્વક અહીંના નાગરિકો કેનેડા ડે ઉજવશે, પરંતુ એ પૂર્વે રજાના મૂડમાં બધા છે, વેકેશન મોડમાં બજારો એવું લાગે છે. અને પોતાના નાવડા લઈને ઘણા બધા તમે જુઓ જઈ રહ્યા છે. સામે નાવ લઈને કોઈ આવ્યા છે, બોટ લઈને આવ્યા છે. અને હવે આપણે કુલદીપભાઈ સાથે ઘર તરફ રિટર્ન જઈએ છીએ, પરંતુ કુલદીપભાઈ છે તો આપણને ચા પીવડાવે છે. અહીંયા આગળ આ સ્ટારબક છે, એમાં ચા સરસ પીવાની છે અને થોડું નાસ્તો પણ કરવાનો છે. એટલે કુલદીપભાઈના આગ્રહથી આપણે અહીંયા આવ્યા છીએ. અહીંયા જે પ્રાઇઝ લિસ્ટને એવું હોય છે અને ત્યાં બાજુમાં માઇક હોય છે, એટલે તમારે અહીંથી ઓર્ડર આપવાનો હોય છે અને એ ઓર્ડર પ્રમાણે આપણી ખાણીપીણીની ચીજ તૈયાર કરી આગળ વિન્ડો છે ત્યાં આપણને ડિલિવરી કરે છે. અને અત્યારે આપણે કુલદીપભાઈ છે એ અહીંયા સ્પીકર પર ઓર્ડર આપી રહ્યા છે.
Small size chocolate cream cold brew, please.
Chocolate?
Cream cold brew.
Could you repeat that again? So cold brew.
This is a chocolate cream cold brew.
What type?
A small size.
Small size cold brew.
Yeah. And can I have the small size chai tea latte?
Chai tea latte. Is it ice one?
No, hot one, the small size.
Hot one.
Hot one, yeah. Yeah, have that.
તો કુલદીપે ઓર્ડર આપી દીધો છે અને અંદર આપણી ખાણીપીણીની ચીજ તૈયાર થતી હશે અને ત્યાંથી વાહન થોડું આગળ આ વિન્ડો છે ત્યાં લાવવાનું હોય છે. અને અહીંયા જો દરેક વાહન અહીં ઊભું રહેશે, આગળ ઓર્ડર આપવાનો, પછી જો આ સ્કેન કરી અને ડિજિટલ પેમેન્ટ કરવામાં આવે છે અને કેશ પણ અહીં સ્વીકારવામાં આવે છે, પરંતુ લગભગ ડિજિટલ પેમેન્ટ થાય છે ને. જો એમનો ઓર્ડરની ચીજ વસ્તુ એમને આપી દીધી છે અને હવે આપણો વારો છે, એટલે આપણી જે ખાણીપીણીની ચીજ તૈયાર થઈ ગઈ છે, આગળનું વાહન નીકળી જાય એટલે થોડું આપણે વિન્ડો પાસે આવીને અહીંયા ઊભું રહેવાનું છે. એટલે આપણા ઓર્ડરની વાત કરશે અને પછી એ પ્રમાણે ડિજિટલ પેમેન્ટ આપણે કરી દેવાનું હોય છે.
I'm good. How are you? Card?
જે આપણે ઓર્ડર કર્યો છે ત્યાં સ્કેનર લાવે છે ને આપણે આ ડિજિટલ પેમેન્ટ કરી દેવાનું અને પછી આપણે ઓર્ડરની વસ્તુ આવી જાય છે.
Chai tea latte. Baba.
અને સરસ how are you ને કેમ છો ને બધી સારી વાત કરીને જ આ હસતા મોઢે જ તમને આ ડિલિવરી કરે છે. અને હવે અહીંથી થોડા આગળ જઈ અને સાઈડમાં ગાડી પાર્ક કરી અને આપણે ચા નાસ્તો કરીશું. આ એક ચા આપણા માટે ખાસ બનાવડાઈ છે, અહીંની ચા જે છે, પરંતુ ચા પીવાની આપણને મજા આવે છે એટલે આપણે એ ચા પીધી છે. અને બાજુમાં બીજું એક આ ખાણીપીણીનો સ્ટોલ છે, ત્યાં કુલદીપભાઈ આવ્યા છે ને ત્યાં ફ્રેન્ચ ફ્રાઈઝ અને એમને કોઈ બર્ગર કે એવું કંઈ ખાવું છે તો એનો ઓર્ડર આપ્યો છે ને એ ચોકલેટ બ્રાન્ડ કોઈ પીણું પી રહ્યા છે. અને આ જગ્યાએથી આપણને હવે ફ્રેન્ચ ફ્રાઈઝ અહીંથી લેવાના છે અને અહીંયા પણ ડિજિટલ પેમેન્ટ કરી દીધું છે. અને આ આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગયા છે અને આપણે હવે ચા અને નાસ્તો કરીશું. આ ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ છે અને સાંજનો સમય છે. અત્યારે આપણે કુલદીપભાઈના બેંકના કામથી ગયા હતા, પણ બેંક બંધ હતી. દિવસ ચાલુ ચાલુ દિવસ છે, પરંતુ લોકો વેકેશન મૂડમાં છે એટલે આખું બજાર આવતીકાલે કેનેડા ડે છે એટલે 3 દિવસના વેકેશન પીરિયડ જેવું વાતાવરણ જોવા મળે છે. એટલે આપણે જે કામે નીકળ્યા હતા એ કામ થયા નથી, એટલે પછી આપણે આ શિખરના મુલાકાત લઈ લીધી હતી. ખરેખર તો આપણે કુલદીપભાઈના એ કામથી જ નીકળ્યા હતા, એમના બેંકનું કામ હતું અને એ કામ ના થયું એટલે આપણે અત્યારે પછી આ શિખરની મુલાકાત લઈ લીધી અને શિખરનો વીડિયો આપણે શેર કર્યો છે. આ વીડિયો ગમે તેને લાઈક કરો, શેર કરો. અને આ સાથે આપણે કેનેડા ડે ઉત્સવ પહેલાં વેકેશન મોડમાં બજાર એનો વીડિયો શેર કરવાના છે, એ પણ જરૂર જોજો. અને GP Series ચેનલના વીડિયો જોતા રહો, GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.